નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Pradesh twenty four Gujarati અને આપની સાથે હું ઉર્વિશા. Banaskantha નું ગોઢ ગામ, અહીંયા એક સમાજની એક બેઠક મળી હતી અને તેમાં એવો નિયમ બનાવવામાં આવ્યો છે. આ નિયમમાં જેના લગ્ન થઈ ગયા હોય તે યુવતીઓને મોબાઈલ રાખવાની પણ મંજૂરી અપાઈ નથી અને જો દીકરી કે દીકરો ભાગીને લગ્ન કરે તો તેમને એક લાખ રૂપિયાનો દંડ કરવાની પણ જાહેરાત કરાઈ છે. ભારત એક સ્વતંત્ર દેશ છે, તેમાં પુખ્ત વયની વ્યક્તિને પોતાની સ્વતંત્રતા અનુસાર લગ્ન કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે આ નિર્ણય કેટલો યોગ્ય છે? આ જ વિષય પર આજે ચર્ચા કરીશું પ્રાઇમ પ્રદેશમાં.
એમાં સાહેબ એવું છે કે જે દીકરી મોબાઈલ ફોનનો ઉપયોગ કરે અને રાખે એના માટે એકાવન હજારનો દંડ છે, અને જે છોકરો ભાગીને જાય ગામની છોકરીને લઈને તો એનો એક લાખ રૂપિયા દંડ છે, અને એનું ઘર સમાજ બહાર મૂકવાનું, અને બહારથી દીકરી લાવે તો એને પણ પરત પાછી આપવાની, ગમે તે ગામની હોય. એ નિયમ છે. અમારી સમાજે અને ગામના આગેવાનોએ જે કર્યું, સરપંચને બધાને ભેળા થઈને એનો નિયમનું પાલન કરવું.
પછી અમારે એવો નિયમ કર્યો છે કે છોકરી છોકરો નાસી જાય, ખોટું ઘરે કોકોનો હરાજ થઈ જાય, એમાં મારામારી થઈ જાય કોઈ, પછી છોકરીને એક લાખ રૂપિયા એનો દંડ કર્યો છે. છોકરીને મોબાઈલ પર વગર વેતનો ના હાલવાનો, વગર વેતની છોકરી છે ફરવી પણ ના જોવે. આ સમાજમાં ખોટો બગાડ કર્યો છે.
છોકરો છોકરી નાહી જાય એના જે ગામનો છોકરો લઈને જાય એને ગામ બહાર કરવામાં આવે અને છોકરી સમાજમાં જાય તો એનો દંડ લેવામાં આવે અને સમાજની રીતે વ્યવહાર કરવામાં આવે, એવું ગામ લોકોનું કહેવું છે. આ બંધારણ અમારા ઠાકોર સમાજે બનાવેલ છે, બરોબર. અમારા ઠાકોર સમાજનો ખૂબ ખૂબ આભાર. ખોટા ખર્ચા ઠાકોર સમાજને કરવા નહીં.
ભારત એક સ્વતંત્ર દેશ છે અને ભારતના બંધારણની કલમ એકવીસમાં ભારતના તમામ નાગરિકને જીવન અને શરીર સ્વતંત્રતાનો અધિકાર આપવામાં આવ્યો છે. એટલે ભારતનો કાયદો જ એવું કહે છે કે વ્યક્તિને પોતાની ઈચ્છા અનુસાર જીવન જીવવાનો આબાદિત અધિકાર છે. હવે કાયદો જ જો હક અને અધિકાર આપે તો આ રીતે કોઈ એક સમાજની કોઈ એક બેઠકમાં કોઈના અધિકારો છીનવી લેવા કેટલા યોગ્ય કહેવાય? ભારત એક લોકશાહી દેશ છે. આ લોકશાહી દેશનું એક બંધારણ અને કાયદાઓ છે, ત્યારે બંધારણ કે કાયદાથી ઉપર કોઈ ન હોઈ શકે. Banaskantha ના ગોઢ ગામમાં યોજાયેલી એક સમાજની બેઠકમાં એવા સામાજિક બંધારણના કડક નિયમો બનાવવામાં આવ્યા છે કે જેને લઈને આખા વિસ્તારમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે. સમાજે કહ્યું છે કે પરંપરા અને શિસ્ત જળવાઈ રહે તે માટે આ નિયમો જરૂરી છે. તો કાયદાના નિષ્ણાંતો જણાવે છે કે ભારતના બંધારણ મુજબ પુખ્ત વયે લગ્ન કરવાનો અધિકાર વ્યક્તિગત હક છે. સામાજિક પરંપરા જાળવવી જરૂરી જ છે, એમાં જરાય ના નથી, પરંતુ સાથે જ વ્યક્તિગત સ્વતંત્રતા છીનવી તો ન જ લેવી જોઈએ. ગોઢ ગામના એક સમાજ દ્વારા બનાવવામાં આવેલા આ નિયમોથી લાંબા ગાળે સમાજને લાભ થશે કે નુકસાન એ તો આવનારો સમય બતાવશે, પરંતુ આ ગામના કેટલાક વડીલોનું માનવું છે કે અમારી પરંપરાઓ બચાવવા માટે આવા નિયમો જરૂરી છે. તો ગામના યુવાનો એવું માને છે કે બદલાતી દુનિયામાં સંવાદ અને સમજણ વધારે મહત્વની છે. તો દાંતીવાડાના ગોઢ ગામનો આ મુદ્દો હવે માત્ર એક ગામનો મુદ્દો નથી રહ્યો, પરંતુ વ્યક્તિગત સ્વતંત્રતા, પરંપરા અને કાનૂની હક વચ્ચેના સંતુલનનો સવાલ બની ગયો છે.
મુદ્દાને લઈને આજે ચર્ચા કરવી છે, કારણ કે સમાજ દ્વારા બનાવવામાં આવેલું બંધારણ એ ક્યાંક દેશના બંધારણને પડકાર ફેંકે છે. કારણ કે સમાજ માત્ર એક ગામ પૂરતો નથી, દરેક ગામમાં સમાજ ફેલાયેલો છે. દેશનું બંધારણ જે સ્વતંત્રતા આપી રહ્યો છે એ જ સ્વતંત્રતા આ સમાજનું બંધારણ છીનવી રહ્યો છે. માટે આજ મુદ્દાને લઈને ચર્ચા કરવા માટે અમારી સાથે અલ્પેશભાઈ ઠાકોર જોડાઈ ગયા છે, જેઓ ગોઢ ગામના સામાજિક આગેવાન છે. જે બાદ ડોક્ટર મિતાલી સમોવા, જેઓ મહિલા અધિકાર મંચના કન્વીનર છે. જે બાદ ડોક્ટર રુશ્વી ટેલર, જેઓ સામાજિક કાર્યકર છે. અલ્પેશભાઈ, મિતાલીબેન અને રોશનીબેન, આપ ત્રણેયનું Pradesh twenty four ગુજરાતીમાં હાર્દિક સ્વાગત છે. જી અલ્પેશભાઈ, શરૂઆત તમારાથી કરવી છે, કારણ કે પહેલા તો મારે તમારા સમાજ દ્વારા જે બંધારણ બનાવવામાં આવ્યું છે એ બંધારણ વિશે થોડુંક જાણવું છે. માટે તમારા સમાજ દ્વારા કયા કયા નિયમો લાવવામાં આવ્યા છે, બંધારણ શું બનાવવામાં આવ્યું છે તેના વિશે થોડી માહિતી આપશો.
જી નમસ્તે, જય સદારામ બાબા. આજે કાલે જે અમારું ગામ ભેગું થયું હતું એની સાથે આગેવાનો ભેગા થયા બધું, એટલે બે ચાર મુદ્દા અમે લીધા છે સમાજના સુધારવા માટે. જેમ કે કુરિવાજોની વાત હોય તો સમાજમાં જે બંધ કરવું લગ્ન પ્રસંગમાં, સાથે સાથે કોઈ અમારા ગામનો દીકરો કોઈ બહાર ગામની દીકરી લઈને આવે તો એને પરત કરવી, અને પરત ના કરે તો એને આપણે દંડ કરવો એક લાખ રૂપિયા. દંડ કરવાની જોગવાઈમાં ના માને તો એને પછી આપણે સમાજની રીતે બોલાવો નહીં. એની સાથે દારૂબંધીનો મુદ્દો થોડો લીધો છે. આવા ત્રણ ચાર મુદ્દા લીધા છે ગામના આગેવાનો.
જી અલ્પેશભાઈ, સમાજનું બંધારણ તો તમે બનાવી દીધું, દેશનું બંધારણ ક્યારે વાંચેલું છે? દેશનું બંધારણ શું છે તમને ખબર છે?
ના, દેશના દેશના બંધારણને વંદન છે. દેશનું બંધારણ સારું છે. દેશના બંધારણ જે જે આગળના વડીલોએ કરેલું છે એ વંદનને છે. પણ અમારું જ્યારે કામ બનાવો જ્યારે બનતા હોય, જેના વેદના હોય એને ખબર પડે,
અલ્પેશભાઈ,
એના માટે જે ગામે સમસ્ત
અલ્પેશભાઈ, તમારા સમાજ દ્વારા જે બંધારણ બનાવવામાં આવ્યું છે માત્ર એક ગામ પૂરતું તો નહીં જ હોય કદાચ, પરંતુ દેશનું બંધારણ આખા દેશ માટેનું છે. દેશનું બંધારણ કઈ કઈ સ્વતંત્રતા આપે છે તમને ખબર છે?
એ આપતું હશે બંધારણને દેશની બંધારણ આપતું. એ અમારા ગામની મેટર અમારા
અલ્પેશભાઈ, આપતું હશે એ શબ્દ બિલકુલ યોગ્ય નથી. દેશનું બંધારણ સર્વોપરી છે, આપતું હશે નહીં, આપે છે. પહેલા દેશના બંધારણની જો તમે રિસ્પેક્ટ કરશો તો તમે સમાજનું બંધારણ બનાવી શકશો. દેશના બંધારણની વિરુદ્ધમાં જઈને પણ તમને કોણે ઓથોરિટી આપી કે તમે સમાજનું બંધારણ બનાવો છો?
મને ઓથોરિટી કોઈ આપી નહીં, પણ ગામના આગેવાનો ભેગા થઈને બંધારણની જે જોગવાઈ કરી છે. બીજા નંબરે કે અમે સરકાર પાસે, જો ચાલુ સરકાર છે, અમે રજૂઆત કરશું કે ભાઈ આ બંધારણમાં થોડો ફેરફાર થાય, બરાબર. જે ઉંમર અઢાર વર્ષની છે, ટૂંક વયની થાય લગ્ન માટે પછી બંધારણની વાત કરી છે કે ભાઈ એમને સર્વ સત્તા આપી દીધી છે, એના માટે અમે સરકારમાં રજૂઆત કરશું કે ભાઈ દીકરાની દીકરી પહેરતી હોય, આવા જતી હોય દીકરાઓ સાથે લબર મુછિયા સાથે જતી રહેતી હોય, એના માટે એની મા બાપની મંજૂરી હોય, એના માટે બી રજૂઆત અમે કરશું, બરાબર. આજે અમારા ગામની મેટર હતી, સમાજની.
ક્યારે ક્યારે રજૂઆત ક્યારે કરશો? રજૂઆત પહેલા તો તમે બંધારણ બનાવી નાખ્યું છે.
આ બંધારણ ગામ પૂરતું છે અને ગામ પૂરતું અમે આ ટૂંક સમયમાં બે ચાર દિવસમાં અમે સરકારમાં અમારા ગામના આગેવાનો અને સરકારમાં રજૂઆત કરશું આ બંધારણ કે છોકરીઓ દીકરીઓને પચીસ વર્ષની
અલ્પેશભાઈ, આનો મતલબ એવો થયો કે કદાચ આ બંધારણ બનાવવાની ફરજ તમને એટલા માટે પડી કારણ કે તમારા જ ગામ ઉપર ને તમારા જ ગામના યુવાનો પર તમને, તમારા સમાજ ઉપર જ કદાચ તમને ભરોસો નહીં હોય, એટલા માટે દેશના બંધારણ ઉપરથી વિરુદ્ધમાં જઈને તમે સમાજનું બંધારણ બનાવો છો.
સાચી વાત. અમારા ગામ પૂરતું ગામની દીકરી ગામનો દીકરો લઈ જાય, સગી કાકા બાપાની દીકરી જ્યારે લઈ જતી હોય તો આ મુદ્દા બને છે. પછી એના સાથે સાથે ગામના અંદર એટલા મોટા વિખવાદો થાય છે, એની સાથે ગામમાં આજે મોટું પ્રયત્ન થાય, સામે બે પક્ષનો ગુટ પડે સમાજના અંદર, એના માટે ગામના આગેવાનો ભેગા થઈને આ એક બંધારણનું મૂક્યું છે થોડું.
અલ્પેશભાઈ, ક્યારે આર્ટિકલ એકવીસ વિશે સાંભળ્યું છે? વાંચ્યું તો નહીં જ હોય કદાચ, ક્યારે સાંભળ્યું છે? તમને વિસ્તૃત છણાવટ કરવામાં આવે છે લગ્ન વિશે, કારણ કે પુખ્ત વયના જે યુવક યુવતીઓ છે તેઓ પોતાની મરજીથી લગ્ન કરી શકે, પરંતુ તમે હવે દેશના બંધારણની ઉપર જઈને જો સમાજનું બંધારણ બનાવો છો તો દેશના બંધારણ વિરુદ્ધ જવું એ કેટલો મોટો ગુનો કહેવાય એ પણ કદાચ તમને ખ્યાલ છે.
છે છે સાહેબ નો છે, પણ જ્યારે અમારા ગામમાં અગાઉ મર્ડર બી થઈ ગયું છે આ વિષય ઉપર, ઘણા વિષય છે, એટલે ગામમાં સાત થી આઠ બનાવ થયા હતા, એટલે ગામની આગેવાનો ભેગા થઈ, ગામના સમાજના આગેવાનો વડીલો ભેગા થઈ અને નાના મોટી વાત બંધારણની મૂકી છે. સાથે સાથે એ વસ્તુ છે કે મા બાપની મંજૂરી માટે સરકારમાં રજૂઆત કરી કે પચીસ વર્ષની દીકરી થાય તો એના મા બાપની મંજૂરી લગ્ન કરવા, તો હા સરકારને બંધન છે અમારે.
ઠીક છે અલ્પેશભાઈ, તમારી સાથે પણ આગળ ચર્ચા કરીશું. હાલ હું મિતાલીબેનને પૂછવા માંગુ છું. મિતાલીબેન, દેશના બંધારણે મહિલાઓને કેટલી સ્વતંત્રતા આપી છે, કેટલા અધિકારો આપ્યા છે આપણે જાણીએ છીએ, પરંતુ એક સમાજ દ્વારા હવે જે નિયમ બનાવવામાં આવે છે, જે બંધારણ બનાવવામાં આવે, એમાં ખાસ તો એક એવું પણ નિયમ છે કે કોઈ પણ યુવતી મોબાઈલ ફોન નહીં વાપરી શકે. આજની મહિલા ક્યાંથી ક્યાં પહોંચી ગઈ છે અને કેટલી સ્વતંત્રતા મળી છે દેશના બંધારણને કારણે મળી છે, પરંતુ હવે આ સમાજ દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો કે યુવતી મોબાઈલ પણ નહીં વાપરી શકે, આટલી સ્વતંત્રતા પણ જો છીનવવામાં આવે છે તો તમારું શું કહેવું છે એક સ્ત્રી તરીકે?
જી, આભાર. આ બાબતે મારે સૌથી પહેલા તો એ કહેવાનું છે કે દેશમાં, સમાજમાં આટલા બધા ગુનાઓ થાય છે, આટલા બધા વ્યસનો થાય છે, બળાત્કાર થાય છે, એકબીજાને મારી નાખે છે, પત્નીઓને રોજ મારઝૂડ કરે છે, હત્યા કરી નાખે છે. હમણાં મેં પેલા Banaskantha માં જે દીકરીની ઓનર કિલિંગ થઈ ગયું, બરાબર છે, પ્રેમ કરવામાં. તો આવા બધા જયારે મોટા ગુનાઓ થતા હોય છે ત્યારે સમાજ કેમ જાગતો નથી હોતો? હમ સમાજનો પ્રોબ્લેમ એ છે કે આપણો જે પિતૃસત્તાક સમાજ છે એને હરીફરીને દરેકે દરેક પરિસ્થિતિમાં દીકરીઓને અને સ્ત્રીઓને બંધક બનાવતો હોય છે. વાંધો સૌથી પહેલો ત્યાં છે. આ નિયમ પણ આપણે ચલો એવું માનીએ કે સુરક્ષાના કારણોસર કે અન્ય કોઈ પણ રીઝનથી થયું છે, તો એમાં એકલી દીકરીઓને જ કેમ ટાર્ગેટ કરવામાં આવે છે, દીકરાઓને કેમ નહીં? કેમ દીકરાઓ અઢાર વર્ષના થાય એટલે એકદમ હોશિયાર થઈ જતા હોય, એ કોઈની સાથે કશું ખોટું કરી જ નથી શકતા હોતા? તો કેમ દીકરાઓ ઉપર એ બંધન નથી નાખતા? અને સૌથી મહત્વનો પ્રશ્ન કે આવી જે પણ બોડી છે, જાતિગત છે કે પોતપોતાની સમાજની છે, એ લોકોને આવો કોઈ અધિકાર છે જ નહીં ભારત દેશના બંધારણમાં, બરાબર છે? એ બધા ઓટોમેટિક એ બધા નાબૂદ થઈ ગયેલા ગણાય છે. અને એ જો આ માણસો જે પણ સમાજના આગેવાનો હોય એ કુરિવાજો દૂર કરે ત્યાં સુધી તો બરાબર વાત છે, સારી વસ્તુ છે, આપણે સ્વીકારીએ. પરંતુ તમારા સમાજને, એમાં પણ સ્પેસિફિકલી દીકરીઓને, બાળકોને, અઢાર વર્ષથી મોટી ઉંમરના વયસ્કોને કંટ્રોલ કરવાનું, એમને દબાણ કરવાનું, એમની ઉપર અમાનવીય દંડ નાખવાના અથવા તો એમનો સામાજિક બહિષ્કાર કરવાનો આ દેશમાં કોઈને અધિકાર નથી કાયદા સિવાય. અને એ કાયદો નક્કી કરશે કે કયા માણસે એકદમ ખરાબ કામ કર્યું છે, કાયદા વિરુદ્ધનું કામ કર્યું છે. બાકી એ સિવાય ભારત દેશમાં એના આર્ટિકલ ચૌદ, પંદર, ઓગણીસ અને એકવીસમાં દરેકે દરેક વ્યક્તિને, એમાં પણ અઢાર વર્ષથી મોટા સ્ત્રી હોય, દીકરી હોય, દીકરો હોય, પુરુષ હોય, દરેકે દરેક વ્યક્તિને પોતાની રીતે નિર્ણય લેવાની, પોતાને ગમતા પાત્ર સાથે વાત કરવાની, પ્રેમ કરવાની, એની સાથે લગ્ન કરવાની અને જીવન જીવવાની છૂટ આપેલી છે, સ્વતંત્રતા આપેલી છે. એને આ દેશની કોઈ કોઈ પણ જાતિ, કોઈ પણ ધર્મ એને ચેલેન્જ ના કરી શકે. આ બેઝિક હકીકત આપણે બધાએ સમજવાની જરૂર છે. અને ખરેખર જો સમાજનો બહુ મોટો ફોર્સ અને એમની હોશિયારી, એમની સમજણ, એમનો બધો પાવર, દરેક વસ્તુ જો કોઈક જગ્યાએ આપણે વાપરવી જ હોય તો આવી ખરેખર જે ગુનાહિત કૃત્યો થાય છે સમાજમાં, સ્ત્રીઓ ઉપર જે ઇન્ટેન્શનલી એમના પ્રેમીઓ દ્વારા, પતિઓ દ્વારા, અજાણ્યા જે અસામાજિક તત્વો જેવા છોકરાઓ, પુરુષો હોય છે, જે એમને હેરાન કરતા હોય છે, એમની સાથે ખોટા કામ કરતા હોય છે, ગુનાઓ કરતા હોય છે, ત્યાં લગાડવાની જરૂર છે. તમે દીકરીઓને ઘરમાં પેક કરીને બંધક બનાવીને મૂકી રાખો એ વસ્તુ કોઈ પણ કાળે ચલાવી લઈ શકાય નહીં. એમાં એના મા બાપને દંડ પણ ના કરી શકો, કેમ કે કોઈ પણ માણસ આ દેશમાં પોતાને ગમે એવા કોઈ પણ વ્યક્તિ સાથે જીવવા માટે અને કાયદેસર સંબંધ બનાવવા માટે સ્વતંત્ર છે ને એનો એ અધિકાર છે, માનવીય અધિકાર છે, એ આ દુનિયામાં કોઈ ન છીનવી શકે.
મિતાલીબેને બહુ સારી વાત કરી, કારણ કે સ્ત્રીઓ ઉપર કેટલા અત્યાચારો થાય છે, બંધારણમાં આટલી બધી સ્વતંત્રતા હોવા છતાં પણ જો સ્ત્રીઓ ઉપર આટલા બધા અત્યાચારો થાય છે, તો તમારા સમાજ દ્વારા જે બંધારણ બનાવવામાં આવ્યું છે એમાં એવો કોઈ નિયમ લાદવામાં આવ્યો છે કે કોઈ પણ સ્ત્રી ઉપર જો આવી રીતે અત્યાચાર કરવામાં આવે કે કોઈ સ્ત્રીને માર મારવામાં આવે, ઘરમાંથી કોઈને કાઢી મૂકવામાં આવે તો એના વિરુદ્ધ કેટલાનો દંડ કરવામાં આવશે, એવો કોઈ નિયમ લાદ્યો છે તમે તમારા સમાજના બંધારણમાં?
અવાજ નતો આવતો એટલે મને પૂછ્યું બેન.
જી અલ્પેશભાઈ, મિતાલીબેને બહુ સરસ વાત કરી કે બંધારણમાં આટલી સ્વતંત્રતા હોવા છતાં પણ સ્ત્રીઓ ઉપર અત્યાચાર થાય છે. હવે તમારું જે તમે બંધારણ મને સમજાવ્યું કે યુવતી મોબાઈલ પણ ન રાખી શકે, એ તમારું જે બંધારણ છે, પરંતુ એ બંધારણમાં તમે એવો કોઈ નિયમ લાવ્યા છો કે કોઈ પણ મહિલાને જો કોઈ પુરુષ દ્વારા માર મારવામાં આવે, કારણ કે ઘરકંકાસના જે ઝઘડા છે દરેક ગામમાં હોય, તમારા સમાજમાં પણ હશે જ, અને એ ઘરકંકાસમાં જો કોઈ સ્ત્રી ઉપર માર મારવામાં આવે, ઘરમાંથી કાઢી મૂકવામાં આવે, તો પછી કેટલો દંડ કરવામાં આવશે?
સો ટકા મિત્તલબેનની વાત સાચી છે. હજી તો બંધારણની શરૂઆત ગામની નાની કરી છે, સમાજ મોટી છે, બરાબર? એટલે આ વાત જે મિત્તલબેને એ વાત એ મૂકશો, બીજી જગ્યાએ ભેગી થશે સમાજનો, પણ આ મારા ગામનો બનાવો તો મારે સમાજનો બનાવો, ત્યાં સમાજ નાટક કહીશ તમે.
અલ્પેશભાઈ, તમારો અવાજ કપાઈને આવી રહ્યો છે, પરંતુ હાલ હું ઋષિબેન પાસે જવા માંગીશ. ઋષિબેન, દેશનું જે બંધારણ છે તે લગ્ન માટે પુખ્ત વયના જે યુવક યુવતી હોય તેને સ્વતંત્રતા આપે છે કે મરજી પ્રમાણે તે લગ્ન કરી શકે, પરંતુ આજે સમાજ દ્વારા બંધારણ બનવા બનાવવામાં આવ્યું છે, કાયદાની વિરુદ્ધનું એક બંધારણ છે, પરંતુ યુવાનો પોતાની મરજીથી લગ્ન પણ ન કરી શકે, આ સમાજ દ્વારા એવું બંધારણ બનાવવામાં આવ્યું છે, એને લઈને તમારું શું કહેવું છે?
હા.
નમસ્તે.
જી.
સૌથી પહેલા તો હું તમે જે વાત કરી કે ભારતીય બંધારણ મુજબ બે પુખ્ત વયની વ્યક્તિઓ પોતાની ઈચ્છાથી લગ્ન કરવાનો સો એ સો ટકા અધિકાર ધરાવે છે. આર્ટિકલ એકવીસ મુજબ આપણે જોઈએ તો ભારતના દરેક નાગરિકને જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાનો હક છે. હવે લગ્ન કરનાર બંને વ્યક્તિ સ્વેચ્છાએ પોતાની સંમતિથી જો લગ્ન કરતી હોય તો એમના ઉપર કોઈ પણ પ્રકારની લાલચ, બળજબરી, ડર કે દબાણ કોઈ પણ વ્યક્તિ ન કરી શકે. હવે મારું અલ્પેશભાઈને એ કહેવું છે કે જો દરેક સમાજ, સમુદાય કે દરેક ધર્મ જો આ રીતે પોતપોતાના મનગમતા અલગ બંધારણો બનાવવા લાગશે, પોતાના અલગ નિર્ણયો લેવા લાગશે અને એને લોકો પર જો થોપી દેશે તો પછી સામાન્ય માનવીના મૂળભૂત અધિકારોનું ખંડન નહીં થાય. હવે જે મિતાલીબેને વાત કરી એને જ હું થોડી આગળ વધારું છું કે હાલમાં સરેરાશ દસ થી બાર ટકા સ્ત્રીઓ અને બાળકો દૈનિક ધોરણે દૈનિક ધોરણે હા ઘરેલું હિંસાનો ભોગ બને છે. તો કેમ આપણા સમાજના આગેવાનો આ જે અઘટિત ઘટનાઓ જે ન બનવી જોઈએ સમાજમાં એના વિરુદ્ધમાં શા માટે કોઈ શા માટે કોઈ નિર્ણયાત્મક પગલાં નથી લેતા? તમારા ઘરની દીકરી જો તમારા તમારા ઘરની પરંપરાઓને જાળવવાની જવાબદારી શું માત્ર તમારી દીકરીઓની જ છે, દીકરાઓની નથી?
હમ
તમે કેમ તમારા ઘરના દીકરાઓને એ રીતે ટ્રેન નથી કરતા કે એ એને પરણીને આવેલી સ્ત્રી અથવા તો સમાજની બીજી સ્ત્રીઓને એક માન, આદર, સન્માન કેમ ન આપી શકે? બધા જ નિયમો માત્ર ઘરની દીકરીઓ અને સ્ત્રીઓ માટે જ કેમ? અઢાર વર્ષની દીકરી અથવા અપરિણિત દીકરી મોબાઈલ ન વાપરી શકે એ તુગલકી નિર્ણય લાગી રહ્યો છે મને, કારણ કે અત્યારે વિશ્વ આ ઇન્ટરનેટના માધ્યમથી ખૂબ નાનું બની ગયું છે.
ચોક્કસ ચોક્કસ.
આપણે હવે પછીની આપણી પેઢીને એ વિશ્વ સાથે જોડવાની જગ્યાએ આપણે એમને કુંઠિત કરી રહ્યા છીએ.
જી, ચોક્કસથી. અલ્પેશભાઈ, નો ડાઉટ કોઈ પણ સમાજ હોય તેના રીત રિવાજનું પાલન થવું જોઈએ, એ દરેક સમાજની જવાબદારી છે, પરંતુ એનો મતલબ એવો પણ નથી કે સમાજના લોકો ઉપર જ આવી પાબંદીઓ લાદી દેવામાં આવે. કારણ કે સામાજિક બહિષ્કાર શું છે તમને ખબર છે? તમે બંધારણ તો બનાવી દીધું ને તમે જ બોલ્યા કે સરકારમાં રજૂઆત કરવામાં આવશે, એનો મતલબ એવો થયો કે હજુ સુધી અમે સરકારને રજૂઆત નથી કરી. તમારા બંધારણમાં જે વાત કરવામાં આવી છે કે ગામની બહાર કરી દેવામાં આવશે કે સામાજિક બહિષ્કાર કરવામાં આવશે, સામાજિક બહિષ્કાર પાછળ પણ કેટલો મોટો દંડ થાય છે, કયો ગુનો લાગુ પડે છે, તમને ખબર પણ છે ખરા?
સો ટકા દંડ થશે, સો ટકા પણ અમારા ગામમાં જયારે હોય છે એના પાછળનું એટલું કે એકબીજાના મર્ડર છે, ભાગ પડી જાય છે. અને ભૂતકાળમાં આવા મારા ગામમાં બની, એટલે આ નિયમ અમારા વડીલશ્રીઓએ લઈને ભેગા રહીને લીધો છે, એટલે અમે એ નિયમને પાલન કરશું. અને સરકારમાં ખૂબ ભારતીય બંધારણના વંદન કરીએ કે સારા નિયમો બનાવ્યા, પણ જ્યારે આ બનાવ બેન બનતો હોય ને ત્યારે જેની વેદના અને દુઃખ, જ્યારે મુસ્લિમ જ્યારે આ દીકરીને લઈ જાય દીકરીને લઈ જાય લવ જિહાદના કિસ્સા બને છે, એ બધું એના થોડો ઘણો. અને અમારા ગામનો બીજી લઈને આવ્યો તો એના માટે વડીલો કહ્યું કે આ દીકરીને પાછી આપણે પરત કરવી અને ના કરે દીકરીને પરત આ માટે શું કરવું?
અલ્પેશભાઈ, એ ચોક્કસથી અલ્પેશભાઈ, અલ્પેશભાઈ એ વેદના ને એ દુઃખ, અલ્પેશભાઈ એ વેદના ને દુઃખ અમને પણ ખબર છે, પરંતુ એના માટે પણ બંધારણમાં કાયદા અને નિયમો છે જ.
તમે તમારા એન્કરિંગના માધ્યમથી મને કહી શકો છો.
કઈ કઈ જોગવાઈ થઈ શકે, કઈ કઈ સજા થઈ શકે એ પણ છે જ, પરંતુ સામાજિક બંધારણ કરતા દેશનું બંધારણ હંમેશા સર્વોપરી રહેવું છે ને તમારે દેશના બંધારણને અનુસરવું પડે. મિતાલીબેન, તમારું શું કહેવું છે, સામાજિક બંધારણ સર્વોપરી કે પછી દેશનું બંધારણ સર્વોપરી?
ચોક્કસથી દેશનું બંધારણ જ સર્વોપરી ગણાય અને એ હોવું જ જોઈએ, કેમ કે આપણે જે પણ હોઈએ, જે પણ જાતિ, ધર્મ, લિંગના વ્યક્તિ હોઈએ, આપણી માટે હંમેશા ભારત દેશ અને ભારત દેશનું બંધારણ સર્વોપરી રહેવું જોઈએ. અને એ બંધારણ આપણા દેશના દરેકે દરેક વ્યક્તિ, એ બાળક હોય કે વયસ્ક હોય, દરેકને એ એ સ્વતંત્રતા, સમાનતાનો માનવીય અધિકાર આપે છે, પોતાનું જીવન પોતાની પસંદથી જીવવાનો અધિકાર આપે છે. આપણે જો માણસોને ખવડાવતા, પીવડાવતા, ઉછેરતા ન હોય અથવા તો એમની મુશ્કેલીમાં હાજરી ન આપતા હોઈએ, બરાબર છે, અને આપતા હોય તો પણ એ વયસ્ક થયા પછી એની બધી જ એ અધિકારોનો એ પોતે ઉપયોગ કરી શકે છે.
જી જી
માણે. અને આમાં હું કહું કે અત્યાર સુધી તો આપણને એવું લાગતું હતું કે ખાપ પંચાયતો છે અથવા તો બાળ લગ્નો છે અથવા તો દીકરીઓને મારી નાખવાની વાત છે, ઓનર કિલિંગની વાત છે, એ બધી વાતો છે ને બહુ દૂર દેશની વાતો છે. પણ હવે આ તો આપણા બહુ નજર સામે આવતું થઈ ગયું છે હમણાં થોડા સમયથી.
જી
એટલે ઘણી બધી બાબતોમાં આપણે સક્રિય થયા વિના છૂટકો નથી હવે.
જી
નહીં તો બહુ થોડા સમયમાં બે ત્રણ દાયકામાં જેવી રીતે અફઘાનિસ્તાનની કે બીજા કોઈ દેશની બહુ ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ કે જ્યાં મહિલાઓની પાસે બધા જ અધિકારો હતા અને થોડા થોડા આવી રીતે આજે મોબાઈલ લઈ લીધો છે, કાલે કપડાં પહેરવાનો અધિકાર છીનવી લે, પછી ભણવાનો લઈ લે, ભણવાનું તો આટલું જ ભણવાનું, ભણીને પછી નોકરી આટલી જ કરવાની.
ચોક્કસથી. હમ જી ચોક્કસ.
ઓલરેડી એ બધા દબાણો અને નિયમો છે જ સ્ત્રીઓ માટે, પણ પછી એને જો કાનૂની બનાવી દેવામાં આવે, કાયદેસર બનાવી દેવામાં આવે, તો ધીમે ધીમે બધી માણસ તરીકેની સ્વતંત્રતાનો કે અધિકારનો કોઈ અર્થ જ નહીં રહે ભારત દેશમાં.
હમ જી જી ચોક્કસથી. જી જી
જીવનને જોશે જ નહીં, અનુભવ મેળવશે જ નહીં, તો એ કઈ રીતે સ્માર્ટ બનવાની છે ને જીવનમાં આગળ વધવાની?
જી ચોક્કસથી. જી જી મારો પણ સવાલ એ જ છે મિતાલીબેન.
મોબાઈલ એની માટેનો એક મુખ્ય જરિયો છે કે ઘરે બેઠા એ આખી દુનિયા સાથે જોડાઈ શકે છે, અવનવા અનુભવો, માહિતી અને જીવનના એના લેસન શીખે છે.
જી, હાલ સમયનો થોડો અભાવ છે. જી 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 ચોક્કસથી.
એટલે મોબાઈલ હોવો ખૂબ જરૂરી છે.
ઋષિબેન, મારો જી જી મિતાલીબેન, સમયનો થોડો હાલ અભાવ છે, માટે ઋષિબેન મારો તમને સવાલ એ છે કે દરેક મહિલા આજે દરેક ક્ષેત્રમાં આગળ છે, મહિલા ક્યાંથી ક્યાં પહોંચી છે આપણે જાણીએ છીએ.
એટલે.
આ ગામની પણ કોઈ દીકરી હશે કે કોઈ મહિલા હશે એ બહાર ભણવા તો જશે જ, અને જો એ બહાર ભણવા જશે તો શું એને મોબાઈલની કોઈ જરૂર નહીં પડે? આજનો જે ડિજિટલ યુગ છે તેમાં તો ખાસ કરીને મોબાઈલની જરૂર પડવાની છે. તો હવે જો સમાજ દ્વારા આવા નીતિ નિયમો લાદવામાં આવે તો પછી એ મહિલાના ભવિષ્ય ઉપર કેટલી અસર પડશે?
જી બિલકુલ, હા, સાચી વાત છે. કારણ કે અત્યારે હવે મોબાઈલ, જો મારી એક સિમ્પલ વાત છે કે જ્યારે જ્યારે કોઈ પણ નવી આ શોધ થઈ છે, જેમ કે રેડિયો આવ્યો, ટીવી આવ્યા, ત્યારે દર વખતે જૂની પેઢીના લોકોએ કહ્યું છે કે આ આવવાથી હવેની પેઢી બગડી જશે.
હમ
પણ એવું ક્યારેય થયું નથી. આપણે હંમેશા અપડેટ થતા રહ્યા છીએ. એ જ રીતે મોબાઈલ એવી વસ્તુ છે કે જે હું મારા ઘરમાં ટીનેજ દીકરાઓ છે, હું એમને પણ આ જ વસ્તુ સમજાવતી હોઉં છું કે મોબાઈલ એવો દરિયો છે કે તમને મોતી પણ મળશે અને કચરો પણ મળશે. તમારે શું લેવાનું છે તમારે નક્કી કરવાનું છે. તો અત્યારે મારું કહેવું એ છે કે તમે દીકરીઓ પર આ જે નિર્ણય થોપી દો છો કે અમુક ઉંમર સુધી મોબાઈલ વાપરવાનો નથી, તો તમે સમજણ અને સંવાદ સાથે કેમ એ પેઢી સાથે કમ્યુનિકેશન કેમ નથી કરતા કે એ લોકોએ મોબાઈલનો કેટલો સેન્સિબલી ઉપયોગ કરવાનો છે એ દીકરીઓ સમજી શકે. અને માત્ર દીકરીઓ નહીં, આ વાત દીકરાઓ માટે પણ છે કે મોબાઈલથી એ વિશ્વ સાથે એને જોડાવાનું છે અને ઘણી બધી વસ્તુ એનાથી ઇઝી થઈ જાય છે, ઘણું બધું જાણવા મળે છે, નોલેજ મળે છે. તમે કહો છો એમ જો બાર દીકરીઓ જ્યારે ભણવા જાય તો મોબાઈલથી ઘણું બધું એ લોકો કમ્યુનિકેટ કરી શકે છે, એમના નોલેજમાં વધારો કરી શકે છે. તો ત્યારે એણે એને કેવી રીતે વાપરવાનો છે સેન્સિબલી એની સમજ આપવી જોઈએ, નહીં કે એના હાથમાંથી એ ટૂલને લઈ લેવું જોઈએ.
જી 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 ચોક્કસથી. અલ્પેશભાઈ, મારો તમને છેલ્લો સવાલ એક જ છે કે તમારા બંધારણમાં જે મહિલાઓની વાત કરવામાં આવી, મહિલાઓ પર પાબંદી લગાવવામાં આવી, તો અહીંયા આ જે બહેનો દ્વારા જે વાત કરવામાં આવી તેની સ્વતંત્રતા વિશે ને દરેક વસ્તુ વિશે આ બંને બહેનોએ વાત કરી, એ વાત ઉપરથી તમને લાગે છે કે તમારા બંધારણમાં થોડોક ફેરફાર કરવો જોઈએ કે પછી કરશો ખરા?
સો ટકા આપની વાતથી સંમત છું, પણ અમુક અમારી સમાજમાં જયારે બે હશે સો ટકા education હશે ત્યાં બનાવ કરતા નથી. જ્યારે ગ્રામીણની વાત આવે તો અલગ છે બેન.
અલ્પેશભાઈ, તમે જે બંધારણની વાત છે એમાં જે પાબંદી છે મોબાઈલની સ્ત્રી ઉપર જ છે, તો પછી પુરુષ ઉપર કેમ ના લગાવી? સ્ત્રી કરતા વધુ મોબાઈલ તો પુરુષ વાપરે છે.
મોબાઈલ વાળો પ્રશ્ન તો છે જ નહીં. અમે વાત એ કરી કે અમારા ગામના એ વિષય ઉપર, બીજું ડીજે એ વિષય દારૂ જે વેચે એ બધી
આપનો અવાજ. પરંતુ અલ્પેશભાઈ, તમારા બંધારણ સમાજનું બંધારણ બનાવતા વખતે કદાચ તમે દેશના બંધારણને ભૂલી ગયા હશો, કારણ કે દેશનું બંધારણ પણ એ સહમતિ આપે છે કે આંતરજ્ઞાતિ અને આંતરજાતિ લગ્નને બંધારણે, દેશના બંધારણે જ પરમિશન આપેલી છે. અને હવે તમે જે નિયમો લાવ્યા છો એ બંધારણ તો ઠીક છે, સુપ્રીમ કોર્ટની વિરુદ્ધનું તમારું બંધારણ છે.
બંને સો ઉપરી છે બંધારણ, પણ અમુક જે પમની ભણતી હોય કે કાકાની દીકરી સગા કાકાના દીકરાને લઈ જાય છે, લવ મેરેજ કરી નાખે છે, તો એના માટે શું કરવું આપણે? કાકાની દીકરી.
અલ્પેશભાઈ, આપનો અવાજ કપાઈ કપાઈને આવી રહ્યો છે, પરંતુ આપ સૌનો આભાર. રોશવીબેન અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
જી બેન,
મિત્તાલીબેન અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. અલ્પેશભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
બેનોનો આભાર, આપનો પણ આભાર.
કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સમાજના રીત રિવાજોનું એ સમાજે પાલન કરવું જોઈએ, પરંતુ એ સમાજથી ઉપર, એ સમાજના બંધારણથી પણ હંમેશા દેશનું બંધારણ રહેવું છે. કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સમાજના બંધારણથી દેશનું બંધારણ સર્વોપરી છે, દરેક ભારતીય સમજવું જોઈએ. આવા જ બીજા મુદ્દા સાથે ફરીવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો ને આપ જોતા રહો Pradesh twenty four Gujarati. નમસ્કાર.